જાફરાબાદી ભેંસ એટલે મારી નજરમાં અને આમ ગણો તો લગભગ અત્યારે ભારતભરની અંદર એની ડિમાન્ડ છે. કા વિયાય ત્યારથી લઈ કે કમસે કમ બીજી વખત જ્યારે વિયાવાની હોય એના અમુક મહિના સુધી જ તે, મતલબ વિયાવાના બે મહિનાની કે ત્રણ મહિનાની વાર હોય ત્યારે જ એ દૂધ છોડે છે, ત્યાં સુધી સતત. અને જાફરાબાદી ભેંસનું જે આમ કહેવાય ને, અહીંયાની ભાષામાં કહીએ તો ડાલા મથ્થા કહે એને. હેલો મિત્રો, મિસ્ટર તબેલાવાલા આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. આપ બધા ખુશાલ હશો. મિત્રો, આપે ઘણા બધા વ્યક્તિઓએ કમેન્ટ કરી હતી કે જાફરાબાદી ભેંસનો તબેલો કરાય કે કેમ? તો મને તો પહેલાં ખૂબ આનંદ થાય છે કે આપ લોકો મને કમેન્ટ કરીને આવું પૂછો, જેથી કરીને હું એનો વીડિયો બનાવું તો બીજા ઘણા બધા મિત્રોને પણ આ વસ્તુનો લાભ મળે છે. તો મિત્રો, વાત કરીએ જાફરાબાદી ભેંસની. પહેલાં તો કરાય ન કરાય એ પછીની વાત છે, પણ જાફરાબાદી ભેંસ એટલે મારી નજરમાં અને આમ ગણો તો લગભગ અત્યારે ભારતભરની અંદર એની ડિમાન્ડ છે. કારણ કે જાફરાબાદી ભેંસ એક એવી નસલ છે કે જે લાંબા સમય સુધી દૂધ આપે છે. મતલબ કે તમે બન્ની લઈ લો, મહેસાણી લઈ લો, મુર્રા લઈ લો, આ બધી ભેંસોનું ટાઈમ લાઈન જે છે દૂધનું, એની જે કેપેસિટી છે, બન્ની ભેંસ છે દૂધ સારામાં સારું કરે, પણ એનો ટાઈમ પીરિયડ જે છે પાંચ છ મહિના તો ઇનફ થઈ જાય છે. જ્યારે જાફરાબાદી ભેંસની અંદર આ વસ્તુ નથી. જાફરાબાદી ભેંસ એક તો સૌથી વધારે દૂધ દેવાવાળી ભેંસ છે. બીજી વસ્તુ કે એનો જે દૂધ આપવાનો જે ટાઈમ પીરિયડ છે એ બહુ લાંબો છે. કે આમ ગણો તો જ્યારે એ વિયાય ત્યારથી લઈ કે કમસે કમ બીજી વખત જ્યારે વિયાવાની હોય એના અમુક મહિના સુધી જ તે, મતલબ વિયાવાના બે મહિનાની કે ત્રણ મહિનાની વાર હોય ત્યારે જ એ દૂધ છોડે છે, ત્યાં સુધી સતત એ દૂધ આપતી રહે છે. અને જો એ ભેંસને મેન્ટેન કરવામાં આવે તો લાંબા સમય સુધી એક સરખું દૂધ આપે છે. અને એક તો વધુ દૂધ દેનાર, જો અત્યારે પશુપાલનમાં ભેંસમાં સૌથી સારી નસલ ગણાતી હોય તો જાફરાબાદી છે. કારણ કે કેરલા, કન્નડ, પછી આપણે હૈદરાબાદ, યુપી, બિહાર, હરિયાણા, હરેક સાઈડમાં અત્યારે લોકો આ બાજુ આવીને અહીંયાથી જાફરાબાદી ભેંસો લઈ જાય છે અને તેનો તબેલો બનાવે છે. કારણ કે મેં તમને કીધું એમ કે એનો જે દૂધ દેવાનો ટાઈમ પીરિયડ છે તે સૌથી સારો છે. એની એક બીજી વાત કરવામાં આવે તો ભેંસ હાઇટમાં, લંબાઈમાં બહુ બાંધો એનો મજબૂત હોય, મોટી હોય ભેંસ. રેગ્યુલર જે ભેંસો છે એની કરતાં એ હાઇટમાં મોટી હોય છે, લંબાઈમાં પણ મોટી હોય છે. અને જાફરાબાદી ભેંસનું જે આમ કહેવાય ને, અહીંયાની ભાષામાં કહીએ તો ડાલા મથ્થા કહે એને, બરાબર, કે મોટું માથું અને મોટું શિંગડું, એટલે આ એક એની ઓળખાણ છે. બીજી વસ્તુ મિત્રો એવી છે.
કે જાફરાબાદી ભેંસને નોર્મલ ભેંસોની જેમ કે હાલો આપણે પૂળો નાખી દીધો અને પતી ગયું, આ વસ્તુ નથી થતી. એના માટે તમારે એને થોડીક કાળજી રાખવી પડે છે. જો તમે પહેલેથી જાણકાર છો અથવા તમને પશુપાલનનું નોલેજ છે તો સ્ટાર્ટિંગથી તમે જાફરાબાદી ભેંસનો તબેલો શરૂ કરો તો સારી વાત છે. પણ નવું નવું શરૂ કરતા હો અને આપણે એવી ગણતરી હોય કે હું નવું શરૂ કરું છું પણ મારે જાફરાબાદી ભેંસથી જ શરૂ કરવું છે, તો મારી ગણતરી પ્રમાણે એ નિર્ણય થોડોક ખોટો રહેશે. ખોટો એ રીતે કે જ્યારે તમે સ્ટાર્ટિંગ કરતા હો ત્યારે દોવાની, પછી નીણની, ખાણખોળની આ બધી તકેદારીઓ આપણીથી જળવાતી નથી. જેના કારણથી કેવું થાય કે એ ભેંસને દૂધ સારું હોય પણ ખોરાકમાં અને ખાણખોળમાં એમાં થોડો ઘણો અભાવ અથવા તો મેન્ટેન ના રહે તો દૂધમાં તકલીફ, પ્લસ ભેંસ આપણી મોંઘા ભાવની દૂધ ન આપે અથવા તો દૂધેથી વહી જાય તો મોટું નુકસાની પણ આવે. એટલે પહેલું તો મારું કહેવું એમ રહેશે કે આ પ્રોપર પૂરેપૂરું નોલેજ એક વખત લઈ લ્યો અથવા તો લાવો જાફરાબાદી, કોઈ વાંધો નહીં, પણ શરૂઆત ઓછાથી કરજો. એક સાથે મોટો તબેલો કરી નાખવાની ગણતરી નહીં કરતા, જેથી કરીને શું છે કે આ જે પ્રોબ્લેમ આવે પછી એ ન આવે. એટલે ઓલું તો શું છે કે તમે નોર્મલ કોઈ પણ ભેંસો લાવો અને એમાંથી તમે શરૂ કર્યું હોય ને પછી તમને ફાવટ આવી ગયા પછી તમે બધી નસલ જાફરાબાદી કરી નાખો ને તો બહુ બેસ્ટ રહેશે. અને અમારા ઘણા બધા મિત્રોની એ પણ ફરિયાદ હતી કે સર બે ત્રણ મહિના દૂધ વ્યવસ્થિત કરે અને પછી દૂધ ઘટી જાય છે, તો આનું સોલ્યુશન પણ આપો. તો મિત્રો આની પછીના નેક્સ્ટ વિડીયોમાં ગણતરી છે કે એની ઉપર આખો ટોપિક આપણે બનાવીએ અને એ વાત કે દૂધ ઘટી જાય તો કયા કારણોથી ઘટે અને એમાં શું શું કાળજી રાખવી એ પણ જણાવશું. ચાલો મિત્રો મળીએ કંઈક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપો. Mister tabelavala.